દર્શનભાઈનો ભાઈ આવવાનો કેવી ફિલિંગ આવે? દર્શનભાઈ, કેવી ફિલિંગ આવી ફુયા બની? હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને ઘણા દિવસ પછી બ્લોગમાં આવ્યા છે, કારણ કે આજે બહુ સ્પેશિયલ, આમ કે કહેવાય ને કે બહુ સ્પેશિયલ વસ્તુ અને સ્પેશિયલ એક સ્પેશિયલ ડે છે, કારણ કે એક બહુ સારી એવી ન્યૂઝ છે, બહુ સારા એવા સમાચાર છે જે તમને હમણાં થોડાક ટાઈમમાં કહીશ. અત્યારે મારે થોડુંક લેટ થાય છે તો હું ઘરેથી નીકળું અને મારા બે પાર્ટનર મારી આવી રહે. કેમ?
હાય કર હાય.
હાય હાય. હવે આ બે હારે હું જાઉં, બાકી બધા તો વયા ગયા ઓલરેડી. પપ્પા એક ઘરે છે, બાકી અમે જઈ ગયા.
હાલો ચલો આયા પછી જઈએ.
પપ્પા થોડીક વાર પછી આવશે. તો સારું, હલો ચલો,
અબ ચલો ચલો.
સારું હલો, હવે હું થોડીક વારમાં તમને મળું અને કહું કે શું છે. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો મિત્રો, ફાઇનલી આપણા મામાના ઘરે આવી ગયા છીએ અને અહીંયા ને જો ફૂલ તોડવાનું કાર્યક્રમ એટલે ચાલુ છે અને ફુગાને એવું સજાવે છે અત્યારે. દર્શનભાઈ, કેવી ખુશી છે?
હા,
થોડુંક કંઈક બોલો,
ઈ હું હોય?
કંઈક તો બોલો.
ઈ હું હોય?
કાંઈ નહીં, રહેવા દે, તારું કામ નથી,
હા, મારું કામ નહીં, તારું.
અહીં મારું જ કામ છે.
હા, તારું જ કામ.
અહીંયા જો ફૂલ બધા તોડી ગયું અને હવે બસ થોડીક
અંકિતા વ્હાઈટ કોક કંઈક ઓલું કરતી હોય તો.
ડીશ લે લે થાનામાં અહીંયા દઈ થારી હોય તો અહીંયા.
વારમાં સજી જાય, પછી તમને બધું ફાઇનલ લુક બતાવું, બરાબર ને?
બોલાય, મારો ભાઈ નાનકડો આવે છે.
અને આનું હાલે.
તમે જ બોલી જાઓ,
હા,
તમે જ બોલી જાઓ એમ.
અમને આનંદ થાય છે, અમારો
હા હા,
આનંદ થાય
ભાણિયો આવે છે ને એટલે અમને આનંદ થાય છે.
એવું છે,
હલો,
સ્વાગત કરી.
એ તો ક્યાં ના આવી ગયા.
સ્વાગત કરી છે એવું છે.
એ
સારું હાલો, હું થોડીક વારમાં તમને પાછી મળું.
હા.
ડુંગળી કે
તો જો મિત્રો, ફાઇનલી એટલે ફાઇનલી આપણા હેને સજાવટનો કાર્યક્રમ થઈ ગયો છે. મસ્ત મજાનું રેડી અને મસ્ત મજાનું સજાવટ થઈ ગઈ. હું તમને દેખાડું ડેલેથી, એકદમ મસ્ત મજાનું છે. તો અહીંયાથી લઈને અંદર સુધી મસ્ત મજાનું બધું થઈ ગયું છે. I welcome લખેલું.
અહીં ફુગા છે બધી.
બોલો તો.
આ બધા ફુગા મેં દર્શને ફૂલાવ્યા છે.
હાલતા થાવ ભાઈ.
એટલે જો પેટને હવા નીકળી ગઈ.
હા, જાઓ જાઓ.
એટલે જો ગરમી થઈ ગઈ.
આ મસ્ત મજાનું બધું સજાઈ વેરું છે ફાઇનલી. આ અમારો રોડ, સોરી રોડ ના કે શું કહેવાય આને?
પગલા લાઈન કરી એવી.
હા, એ જ સેમ ટુ સેમ જી કહેવાતું હોય એ કરી વેરું છે મસ્ત મજાનું. અને અહીંયા જો બધી
છોટા વાલા રોડ. જો અહીંયા બધી હોતે છોટા વાલા રોડ.
દર્શનભાઈનો ભાઈ આવવાનો કેવી ફિલિંગ આવે? દર્શનભાઈ મસ્ત, રાજી રાજી.
મસ્ત રાજી રાજી છે.
આ બધું મેં દોસ્તોને કર્યું છે.
બે હાલ તો હવે અંદર તમને દેખાડું.
અંદર મસ્ત છે હો.
અંદર બહુ મસ્ત મજાનું છે. જુઓ, બેબી બોય આવવાનું,
ધ્યાન રાખજે.
કેટલું મસ્ત મજાનું થઈ ગયું છે બધું, બરાબર ને? અંકિતાએ હે ને ઓલું કર્યું છે મેચિંગ
હા, ત્યારે બેબી આવી જાય ને પછી થોડા ફુગા પકડી આ ફટાફટ.
વ્હાઈટ અને ઓકે, કંઈ વાંધો નહીં. સારું હાલો, હવે અમે બધી સજાવટ ને એવું બધું કરી વાર્યું છે, બસ હવે આવે.
તમે આપણે કઈ નથી કર્યું, આપણે ખાલી ફૂલ જ તોડ્યા છે.
હા, એટલે આ બધું થઈ ગયું, હવે આવશે ને એટલે તમને દેખાડશી. મસ્ત મજાનો welcome કરવાનું છે. તો ફાઇનલી થોડીક વારમાં જ બધા આવી જશે. તો બહુ મસ્ત મજાનું બધું છે. તો હવે આપણે થોડીક વારમાં તમને દેખાડું. હવે ગરમી થાય કારણ કે પંખા બંખા બધું સટી નથી, welcome હે, સટી નથી તો જે વાર હે.
સઠી હે તો આવું રાખ્યું. પણ આવું સઠીમાં હોય.
તો મિત્રો, અમે કેરું ના રાહ જોઈ, કેરું ના ના જે હે આવ્યા નથી. વાગવામાં થયા તો 12:10, એટલે કે 12:15 જેવું, 12:15 જેવું થયું હે, હજી આવ્યા નથી અમને.
આવી ગયા.
અને અમે દર્શનભાઈ ને બધા બહુ વાટ જોઈ કેરુના. કેમ દર્શનભાઈ, સાચું ને?
હા, આટલી સજાવટ કરી એટલે.
કેરુના હવે અમે સજાવટ કરી વેરી, સજાવટ કરતા હતા ને ત્યારે બહુ ઉતાવળ થતી કે આવી જાય, આવી જાય, આવી જાય. હવે જોઈ, હવે આવી જાય, વાટ જોઈ કેમ, બરાબર ને? બહુ ઉતાવળ છે ને કા? સારું હાલો, હવે આવે કેરુના વાટ જોઈ અમે.
કેણીયો આવતો નથી, કેણીયો આવતો નથી.
હે, કેણીઓની વાટ જોઈ, આપણે સજાવટ કરી વેરી, હવે વાટ જોવાની બેઠા બેઠા.
હા.
સારું મિત્રો, તમને મળાવીશી આવશે એટલે, બરાબર? ત્યાં લગીન કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો. કે બોલ ને, મોઢા મગ ભર્યા છે, બોલ,
હા, મોઢો પગ.
મોઢા મગ ભર્યા. હાલો, તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
હા, એ
વાટ જોઈ હી ને બધાને જો આમ મોઢું તો જોવાનું થઈ ગયું છે હરખાઈને વાટ જોઈ જોઈને કેવું થઈ ગયું દસુ?
બધા મોઢા એવા થઈ ગયા.
વાટ જોઈ છે ને હેને આયરો હવે હેને વરસાદ ચાલુ થઈ ગયો.
હાલો આવે એ આવા મીંડા.
વરસાદ, મેઘરાજા સ્વાગત કરે.
મેઘરાજા સ્વાગત કરે.
હવે બહાર વરસાદ આવવા માંડ્યો. મામીના રિએક્શન હાલો આવે છે. આહા,
તારી પડી જતી જો. તાલી પાલો, તાલી પાલો. ઓલ થાળી.
હા, આને આ દર્શન હૂતો હોય ખાટલો નાખીને એટલે.
તો ફાઇનલી બેબીનું welcome થઈ ગયું છે અને હવે હે ને બધા બેઠા છે. એમ જો કેવી ફિલિંગ આવી ફિયા બની?
મસ્ત.
મસ્ત. તો જો મિત્રો, આપણે હે ને કાલે બ્લોગ કન્ટિન્યુ કર્યો હતો ને આજે થઈ ગયો બીજો દિવસ અને અત્યારે બપોરે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કરું. કાલે અમે આવ્યા ને તો થોડુંક મોડું થઈ ગયું હતું, 2:30 2:45 જેવું થઈ ગયું હતું. મામાના ઘરે જતા અને પછી આવ્યા, welcome baby કર્યું, એટલે સોરી બેબીનું welcome કર્યું અમે અને મસ્ત મસ્ત મજાનું ડેકોરેશન ને એવું બધું હતું. પછી મેં હે ને બપોર પછી બ્લોગ કન્ટિન્યુ કર્યું નથી, થોડુંક કામમાં હતી એટલા માટે. પછી મેં કીધું આજે બ્લોગ કન્ટિન્યુ કરી વારી. સવારમાં બી થોડીક બિઝી હતી, હું મામાને એના ઘરે ગઈ હતી, થોડુંક કામ બામને હતું એટલે થોડીક વાર ત્યાં હતા. અને બાકી તો જો અત્યારે થઈ ગયું મસ્ત મજાનું બપોરનું ટાણું અને શાકને રોટલી તો હોય, પણ હેને મને અત્યારે હેને મેગી ખાવાની બહુ ઈચ્છા થઈ હતી. તો ફાઇનલી હેને અત્યારે મેં હેને મેગી બનાવી છે. જો કે મેગીનો ટાઈમ હે ને 5-6 વાગે બધા મેગી ખાતા, કારણ કે રોંઢે હેને ખાવાની મજા આવે, પણ મને હેને અત્યારે ખાવાની બહુ ઈચ્છા થઈ હતી. મેં કીધું કાંઈ નહીં બનાવી વાળું, એટલે બનાવી છે ને. આપણા ડિમ્પુબેન સ્કૂલેથી આવી ગયા છે. ડિમ્પુબેન કાલે તો મેડમે રજા રાખી હતી, આજે આવી ગયા છે. કેમ સમજુ ને? તો ડિમ્પુબેન 1-1.5 વાગે સ્કૂલેથી આવે એટલે પછી આવે ને પછી જ અમારે જમવાનું હોય. તો સારું હાલો, મસ્ત મજાનું જમવાનું છે તો જમી લઈને પછી હું તમને થોડીક વારમાં મળું. તમે બ્લોગ કન્ટિન્યુ જોઈજો. બાકી તો હવે તો જો મિત્રો કંઈ નહીં, આજનો બ્લોગ પછી હે ને મેં બપોરે શૂટ કર્યો હતો અને બપોર પછી મારે થોડુંક કામ આવી ગયું એટલે હું થોડી કામમાં હતી, એટલે બપોર પછી પણ આજે મેં કાંઈ બ્લોગ શૂટ કર્યો નથી. મેં કીધું હવે બસ જીતી જે બ્લોગમાં હતું એ બધું હવે બ્લોગને એન્ડ આપી દઉં. તો બસ કંઈ નહીં, આજનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો. I hope so તમને આપણો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળીશ તમને એક નવા બ્લોગ સાથે. ત્યાં બધાને bye bye, tata, see you, subscribe.